તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જે નવનીતભાઈને જે માર મારવામાં આવ્યો છે ત્યાર પછી કોળી સમાજના લોકો થયા છે ગુસ્સે. હજી લગી નવનીતભાઈનો ન્યાય નથી મળ્યો દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે 8 લોકો હતા એને પકડી લેવામાં પણ આવ્યા હતા અને 3 દિવસની રિમાન્ડ પણ કરવામાં આવી હતી. રિમાન્ડ પણ પૂર્ણ થઈ ચૂકી છે અને કાંઈ પણ ખુલાસો થયો નથી. એટલા માટે નવનીતભાઈના સપોર્ટના અંદર કોળી સમાજના લોકો મેદાનની અંદર ઉતરી ગયા છે અને નવનીતભાઈને ન્યાય અપાવીને જ રહીશું એવા સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જે નવનીતભાઈએ ખુલાસો કર્યો હતો કે મેં માયાભાઈ આહિરને માફી મંગાવી હતી, તેના કારણે એના દીકરાને સારું ન લાગ્યું. ત્યાર પછી જે મારામાં કોલ આવ્યો હતો, મારી સાથે વાતચીત પણ કરી હતી અને મને મળવા માંગતા હતા. ત્યાર પછી જે મારી માથે આવી ઘટના ઘટી છે તો એ જયરાજે એના માણસો મોકલીને મારા હાથ પગ ભંગાઈ નાખ્યા છે. તો મેન ગુનેગાર તો જયરાજ છે અને જયરાજને ખુલ્લેઆમ વરઘોડો નીકળવો જોઈએ અને કોળી સમાજના લોકો મેદાનની અંદર ઉતરી ગયા છે નવનીતભાઈના ન્યાય માટે દોસ્તો. તો નવનીતભાઈએ પણ ખુલાસો કર્યો છે. નવનીતભાઈનું એવું કહેવું છે કે મારે આહિર સમાજ આરે વિરોધ નથી, મારે માત્ર માત્ર વિરોધ છે તો જયરાજ આરે છે અને જયરાજને એમ કહેવાય છે કે ખુલ્લેઆમ વરઘોડો કાઢવાનો થાય છે અને થાય છે અને મને ન્યાય મળવો જોઈએ. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે આહિર સમાજ પણ મેદાનની અંદર ઉતરી ગયા છે. આહિર સમાજે પણ ખુલાસો કર્યો છે કે જયરાજ કે માયાભાઈ આહિરનો આની અંદર હાથ નથી, તમે જે ખોટો આરોપ લગાવો છો બિલકુલ ખોટું છે, તમારે આગળ કાંઈ પણ સબૂત હોય તો અમને બતાવો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું છે ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો છું. અને પોલીસ સાહેબે પણ ખુલાસો કર્યો હતો કે માયાભાઈ આહિર કે જયરાજભાઈનો આમાં હાથ નથી, તોય છતાં કોળી સમાજની એક જ માંગ છે કે મેન ગુનેગાર તો જયરાજ છે, તો જયરાજનો ખુલ્લેઆમ વરઘોડો નીકળવો જોઈએ. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરજો. બીજા વિડીયો મળે તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.